નવા ઘઉંની આવક ચાર ઢગલા.
હલો, સારું છે.
34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 42.
હલો, સારું છે.
542. હવે બોલું, 542 માં દીજે.
542માં ડીજે. સારા થઈ ગયા. અલગ છે ડીજે.
નવા ઘઉંની આવકના ચાર ઢગલા છે અને નવા ઘઉંની હરાજીના ભાવ પણ સારા છે. મિલભરના ભાવ 544 રૂપિયા થયા છે. હવે આગળ જુઓ.
600 પૂરા. 600 ઉપર. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 26, 620.
સારું સારું ભગવતી. હવે.
હે, 21, 21, 22, 23, 23, 623.
સારું. હવે.
623, 24, 624, 624માં લખો ભાઈ, આશીર્વાદ.
નવા ઘઉંના ભાવની આવક સારી, ઢગલા પણ ઝાઝા આવ્યા છે. 2025 અને શુક્રવારના આજના લાઈવ ભાવ અને તાજા ભાવ કાયમી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો અને આગળ મોકલો. જય શ્રી રાધે રાધે. તુવેર.
8, 9, 10, 11, 12, 11 રૂપિયા.
14/2/2025 તુવેરની હરાજી. 14/2/2024 સોયાબીન.
હાલો. કેટલા?
750થી માંડીને 810 રૂપિયા સોયાબીનના ભાવ છે.